બનાસકાંઠા જિલ્લા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેતીની જમીન ધરાવતા ખેડૂત ખાતેદારને પ્રતિ વર્ષ રૂપિયા 6000 ત્રણ સમાન હપ્તામાં સહાય ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર માધ્યમથી ચૂકવવામાં આવશે. કેન્દ્ર સરકારની વર્તમાન સૂચના અનુસાર આ યોજનામાં સમાવિષ્ટ તમામ લાભાર્થીઓને ફરજિયાત પોતાના પીએમ કિસાન એકાઉન્ટમાં આ ત્રણ કામ કરાવવા જરૂરી છે, જેમાં જમીનની વિગતો અપડેટ કરાવવી, બેંક સાથે આધાર સીડિંગ અને ડીબીટી ઇનેબલ તેમજ પીએમ કિસાન પોર્ટલ ઉપર ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. જે ખેડૂતોને પીએમ કિસાનની સહાય મળતી બંધ થઈ ગઈ હોય તેમને ઉપર જણાવેલ ત્રણ વિગત અપડેટ છે કે નહીં તે ખેડૂત જાતે પીએમ કિસાન વેબસાઇટ ઉપર જઈ ચેક કરી શકે છે અથવા ગ્રામ પંચાયતના વીસી મારફત અથવા ગ્રામ સેવક મારફત ચેક કરાવી શકે છે. જો ઉપરોક્ત ત્રણ વિગતની સામે નો રિજેક્ટેડ બતાવે તો જમીનની વિગતો અપડેટ કરાવવા માટે આપના ગામના ગ્રામ સેવકનો સંપર્ક કરવો. બેંક સાથે આધાર સીડિંગ કરાવવા અને ડીબીટી ઇનેબલ માટે આપનું બેંક ખાતું હોય તે બેંકનો સંપર્ક કરી શકો અથવા આપની નજીકની ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકનો સંપર્ક કરીને આધાર લિંક બેંક એકાઉન્ટ ખોલાવી શકો છો અને ઈ કેવાયસી કરાવવા માટે આપના ગામના ગ્રામ સેવકનો સંપર્ક કરવો અથવા આપના ગામની ગ્રામ પંચાયત વીસીઈનો સંપર્ક કરીને વિગતો અપડેટ કરાવવી. આ માટે લાભાર્થીએ આધાર કાર્ડ અને મોબાઈલ નંબર તેમજ રૂબરૂ હાજરી જરૂરી રહેશે. વધુ માહિતી માટે તાલુકા કક્ષાએ સંબંધિત તાલુકા પંચાયત કચેરી અને વિસ્તરણ અધિકારીનો અથવા ગ્રામ્ય કક્ષાએ સંબંધિત ગ્રામ પંચાયત કચેરીના વીસી અથવા ગ્રામસેવકનો સંપર્ક કરવા જિલ્લા ખેતીવાડી અધિકારીએ યાદીમાં જણાવ્યું છે.